ધારીના મુસાફરો માટે રાહત ભર્યા સમાચાર સામે આવ્યા છે લાંબા અંતરના પરિવહન માટેની સુવિધાના અભાવે અવારનવાર મુશ્કેલી ભોગવતા ધારીના નાગરિકોની માંગણી હવે સંતોષાય છે ધારી એસટી ડેપો ખાતે નવા બે રૂટની બસ ટ્રીપની શરૂઆત કરવામાં આવી છે જેમાં ધારીથી ભુજ અને ધારીથી નાદવારા રૂટની બસને રાજકીય આગેવાનોએ ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું

જે વિભાગીય ડિવિઝન અમદાવાદ તરફથી મંજૂરી મળતા આજ રોજ એ નવા રૂટના ઉદ્ઘાટન પ્રસંગે સૌ અમે ધારીના ભારતીય જનતા પક્ષના આગેવાનો તેમજ એસટી ડિવિઝનના મેનેજર ડેપોના મેનેજર રાજુ સાહેબ વગેરે સાથે મળી અને આજ રોજ એસટીઓને રવાના કરવામાં આવે રેલી ઝંડી આપીને રવાના કરવામાં આવે છે ધારી તાલુકાની આમ જનતાને ઘણા સમયથી આ નાક દ્વાર છે ભૂજ છે એમાં બહુ જ જરૂર પડતી હતી અને એના લીધે અમરેલી કે બીજા અન્ય ડેપોથી મુસાફરી કરવી પડતી હતી એના બદલે ધારીમાંથી આ સગવડ ઉપલબ્ધ ધારાસભ્યશ્રીની સૂચના અને પત્રકાર સંઘની માગણી અનુએ કરવામાં આવતા ખૂબ જ ખુશીની લહેર વર્તાણી છે ધારી વિધાનસભાના ધારાસભ્યશ્રી જીવીભાઈ કાકડીયા અન્ય ગામના આગેવાનો અને પત્રકારોની વારંવાર રજૂઆત અન્વયે ધારી ખાતેથી આજ રોજ બે નવા શિડ્યુલ ચાલુ કરવામાં આવે છે એક સવારે સાડા દસ કલાકે ધારીથી ભુજ જશે જે વાયા અમરેલી રાજકોટ મોરબી ગાંધીધામ થઈને ભુજ જશે અને બીજા દિવસે પરત આવશે એ જ રીતે બીજી એક શિડ્યુલ ચાલુ થઈ છે ધારીથી નાથ દ્વારા સાંજે આઠ વાગે રાત્રિના આઠ કલાકે જે અમરેલી અમદાવાદ કસ્ટનગર હિંમતનગર પ્રાંતિ થઈ અને ઉદયપુર થઈ અને નાથ દ્વારા જશે અને એ જ રૂટ ઉપર પરત આવશે સાહેબ સોમનાથ ની અને દ્વારકા ની પણ માંગણી થઈ ચુકી છે તો એ સંદર્ભે સાહેબ એસટી વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી નેક્સ્ટ હવે જેમ જેમ આ માંગણીઓ હશે એ પ્રમાણેની સેન્ટ્રલ ઓફિસ થી અને મધ્યસ્થ કચેરી થી કઈ ધીમે ધીમે જે આયોજન હશે એ પ્રમાણે ફાળવવામાં આવશે